નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે કુદરતની મીઠી ભેટ વિશે વાત કરવાના છીએ, જે સ્વાદમાં મીઠી છે, ગુણમાં અમૃત સમાન છે અને આપણે તેનો ઔષધિ તરીકે પણ ઉપયોગ કરીએ છીએ, જે છે મધ. મધ વિશે કેટલીક વાતો જાણીશું, તેના ફાયદાઓ જાણીશું અને તેને કઈ રીતે લઈ શકાય તેમજ તેના પ્રત્યે કેટલીક સાવચેતીઓ વિશે પણ વાત કરીશું. તેના ફાયદાઓ વિશે વાત કરીએ તો આયુર્વેદમાં તેને યોગવાહી દ્રવ્ય કહેવામાં આવ્યું છે કે જે પણ દવા સાથે ભળે તો તેના ગુણો છે શરીરમાં સારી રીતે પહોંચાડે છે. એક રસાયણ માનવામાં આવે છે કે આપણને યુવાન દેખાવામાં મદદ કરે છે. ત્રિદોષ છે તેમાંથી કફ દોષ છે અને પિત્ત દોષને ઘટાડવામાં પણ મદદ કરે છે. મધમાં કુદરતી એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ રહેલા છે, જે આપણી ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરે છે. એટલે કે આપણું શરીર છે કોઈ પણ ઇન્ફેક્શન છે, કોઈ પણ બીમારી છે એની સામે સરળતાથી લડી શકે છે. સામાન્ય રીતે આપણી પાચન શક્તિ નબળી હોય તો આપણને ઘણા બધા રોગ થઈ શકે છે. તો મધ છે, નિયમિત મધનું સેવન છે એ આપણી પાચન તંત્રને સુધારવામાં પણ મદદ કરે છે. ગેસ, અપચો જેવી નાની મોટી તકલીફ છે તેને પણ દૂર કરવામાં મદદ કરે છે. ત્વચા ઉપર પણ મધ છે ખૂબ સરસ રીતે કામ કરે છે, તેને કુદરતી ચમક આપે છે, કાળા દાગ ધબ્બા પણ દૂર કરે છે. તમે કોઈ ઘેરે ફેસ પેક બનાવતા હોય, ચણાનો લોટ વાપરતા હોય તો ચણાના લોટમાં અલોવેરા છે, દૂધ અથવા દહીં છે, હળદર છે, કોફી પાવડર છે, મધ, આટલું મિક્સ કરી અને તમે ફેસ પેક લગાડશો તો તમારો ચહેરો છે કુદરતી રીતે ચમકશે. નીંદર ના આવતી હોય તો તેનામાં પણ મધ છે કામ કરે છે. તમે રાત્રે સૂતા પહેલા હુંફાળા દૂધમાં છે તમે એક ચમચી મધ નાખી અને તેનું સેવન કરીને પણ તમે અનિદ્રાથી બચી શકો છો. તમને શરદી ઉધરસ થઈ ગઈ છે, ગળામાં દુખે છે ત્યારે પણ તમે મધનો ઉપયોગ કરી શકો છો. તમને જ્યારે ઉધરસ થાય છે, 1 વર્ષથી નાના બાળકોને મધ નથી દેવામાં આવતું, ત્યાર પછી નાને મધ દેવામાં આવે છે. તો નાના બાળકોમાં પણ તમે આ ઉપાય કરી શકો છો. બાળકોને ઉધરસ થઈ ગઈ હોય, મોટાને ઉધરસ થઈ ગઈ હોય તો લવિંગ છે એને લોઢીમાં શેકીને એકદમ બાળી નાખવાના, પછી તેનો તમે ખાયણી દસ્તામાં અધકચરો ભૂકો કરી અને તમે તેમાં અડધી ચમચી મધ સાથે તમે તેનું સેવન કરો તો પણ તમને ઉધરસમાં બચી શકો છો. તમને ગળામાં દુખે છે તો આદુનો રસ, તુલસીનો રસ અને મધ તેનું સેવન કરીને તમે ઉધરસમાંથી પણ તમે બચી શકો છો. આગળ મેં વાત કરી કે પાચન તંત્ર સુધારે છે, તો તમે ખાલી પેટે સવારે ઉઠીને તમે હુંફાળા ગરમ પાણીમાં મધ અને લીંબુનું સેવન કરી અને તમે તમારું પાચન પણ સુધારી શકો છો. ગુણો રહેલા છે કે જે આપણું મેમરી છે, ફોકસ છે તે સુધારે છે, આપણી હાર્ટ હેલ્થને પણ સારી રાખવામાં મદદ કરે છે. ખાસ કરીને જે લોકોને વજન નિયંત્રણમાં રાખવું હોય તે લોકો માટે પણ મધ છે મદદ કરી શકે છે. તમારે હુંફાળા ગરમ પાણીમાં અગાઉ મેં કીધું એમ કે લીંબુ અને મધ સાથે તમે તજનો ભૂકો નાખશો તો પણ તમને વજન છે કંટ્રોલમાં રહેશે, સારું શરીર છે આખું એનર્જીમાં રાખવામાં મદદ કરે છે. અને મધ છે એ પોષક તત્વોથી ભરપૂર છે, પરંતુ તેના સેવન પ્રત્યે કેટલીક સાવચેતીઓ રાખવી જરૂરી છે.
ઘણા લોકો છે એ ગરમ પાણીમાં મધનો ઉપયોગ કરે છે, તો તે વસ્તુ તમને ફાયદો તો નહીં આપે, પરંતુ નુકસાન છે જરૂર આપશે. તો ઉકળતા પાણીમાં, ગરમ પાણીમાં કે ગરમ દૂધમાં છે મધ નથી નાખવાનું, હુંફાળા પાણી અથવા દૂધમાં તેનું સેવન કરવાનું છે. બીજું, આપણે જાણ્યું કે તમારે વજન ઘટાડવું હોય તો, પાચન સુધારવું હોય તો તમારે ખાલી પેટે છે તમે પાણી પી શકો, પરંતુ જે લોકોને ડાયાબિટીસ છે તે લોકોએ ખાલી પેટે મધનું સેવન નથી કરવાનું. તમે ભોજન બાદ છે મધનું સેવન છે કરી શકો. અને ત્રીજું અને ખાસ, જે આયુર્વેદમાં ઘણા લોકો એમ કે છે કે મધ અને ઘી સાથે નથી લેવામાં આવતા, પરંતુ સમાન માત્રામાં નથી લેવામાં આવતા. તમારે એક સરખી માત્રામાં મધ અને ઘી ઉમેરશો તો તે વિરુદ્ધ આહાર થઈ જાય છે. તો આ ત્રણેય સાવચેતીઓ પણ આપણે ચોક્કસથી મગજમાં રાખવી જોઈએ. આશા રાખું છું આ માહિતી આપને પસંદ પડી હશે. કુદરતે આપેલી અમૂલ્ય ભેટનો આપણે સારી રીતે ઉપયોગ કરીએ, બને તેટલી કૃત્રિમ વસ્તુઓથી દૂર રહીએ અને કુદરતી વસ્તુઓને અપનાવીએ. ફરી મળીએ નવા જ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.